ગુજરાતમાં બાળકોના શિક્ષણ અને તેના શારીરિક અને માનસિક વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ માટે અનેક યોજનાઓ સાથે શાળાઓમાં માળખાકીય સુવિધા તથા શ્રેષ્ઠ શિક્ષકો થકી બાળકોને શિક્ષણ મળે તે માટેના સતત પ્રયાસો જારી છે. હાલ રાજ્યભરની સરકારી શાળાઓ ખૂબ જ સુંદર રીતે સંચાલિત થઈ રહ્યું છે. ઉપરાંત અહીં શિક્ષણ મેળવતા બાળકો દરેક ક્ષેત્રે મેદાન મારીને ઉજ્જવળ કારકિર્દીના શિખરો સર કરી રહ્યા છે. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે આવેલી આ આમૂલ ક્રાંતિના બીજ વડાપ્રધાનશ્રી નરેન્દ્ર મોદીના 2001ના શાસનકાળથી રોપાયા હતા અને હજુ પણ આ વિકાસયાત્રા સતત ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા અઢી દાયકામાં શિક્ષણ જગતમાં કરાયેલા અનેક સુધારાના કારણે ખાનગી શાળા છોડીને સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવાનો ટ્રેન્ડ વધ્યો છે. દર વર્ષે ખાનગી શાળાને ત્યજીને હસતા મોઢે સરકારી શાળામાં આવતા બાળકોની સંખ્યા વધતી જઈ રહી છે. કચ્છ જેવા સરહદી જિલ્લામાં આ પ્રકારનું પરિવર્તન ગુજરાત સરકાર દ્વારા કચ્છના શિક્ષણ જગતમાં કરાયેલા વિકાસનું પ્રતિબિંબ બન્યું છે.